તો મિત્રો મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આપણે અત્યારે જવાનું છે પાલના મેળામાં અને આપણે અત્યારે આવી ગયા છીએ અમારે ગામમાં જે ભોળાનાથનું રામેશ્વર મહાદેવ મંદિર છે ત્યાં દર્શન કરીને હવે આપણે જઈશું પાલના મેળામાં. તો પાલના મેળામાં હું તમને આજ પાલનો મેળો બતાવવાનો છું કે કેવો હોય અને ક્યાં પાલનો મેળો ભરાય છે. તો મિત્રો જુઓ, મેં ભોળાનાથના અત્યારે દર્શન કરી લીધા અને કોમેન્ટમાં જય ભોલેનાથ હર હર મહાદેવ લખી નાખજો. તો હાલો મળીએ પાછા પાલના મેળામાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. બધા ફોટોશૂટ કરે છે, હું અને મારા મિત્રો છીએ બધા. અને અહીંયા અમારે એક રીલ શૂટિંગ થાય છે જુઓ મિત્રો. અને આ છે અમારા ખારીનું નેરું, એક નંબર જોઈ શકો છો તમે. તો અહીંયા અમે નાવા આવતા બધા અને આમ બધા જુઓ ડિસ્કો કરે છે. હાલો મિત્રો, આપણે હવે જઈશું પાલના મેળામાં. ફાઇનલી બધા ભેગા થઈ ગયા છીએ અને હાલો હવે જઈએ.
હાલો ફાઇનલી હવે
હાલો, આપણે ક્યાં જવાનું છે?
આદપર મેળામાં ખાવા ખાવા બધા
આદપર મેળામાં જવાનું છે આપણે. આદપર મેળામાં.
તો લેલા
તો હજી સુધી તમે મારી ચેનલમાં નવા હોય ને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો, ભૂલતા નહીં હો મિત્રો.
Subscribe subscribe.
Finally મિત્રો આપણે છે ને કેટી ગામ ને દુધાળા ગામની વચ્ચે છીએ. પાણી પીવા ઉભા રહી ગયા, જુઓ પાણી પીવે છે આ બધા. જો
પી લીધું ભાઈ.
આપણા મિત્ર છે કા દોસ્ત, જુઓ ટાટા કહી દો આપણે આમ કર. તો એટલો છે એટલે આપણે ટોપી પહેરી લીધી છે અને ચશ્મા આખું બળે છે બહુ, એટલે ચશ્મા પણ મારી સિસ્ટરના લઈને આવ્યો છું. જો તમે જોઈ શકો છો જે હું તમને બતાવું છું. આ બધા જુઓ ઉનાળો છે બહુ અને પગ ને એવું બધું ધોઈ નાખ્યું છે બધાએ. મિત્રો મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમને આજ હું પાલનો મેળો, આદપરનો મેળો તમને બતાવીશ. તેરસનો મેળો કહેવાય ને આદપરનો, એ હું તમને બતાવીશ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ક્યાં જઈએ છીએ?
આપણે આદપર મેળામાં ત્યાં તરબૂચના હોલા પાડવાના છે.
ત્યાં જઈને શું કરવાનું છે આપણે?
બીજું શું હોય ત્યાં આપણે? બીજું કાંઈ નથી, બધું જોવાનું જ છે આપણે.
મજા આવશે ને ત્યાં જઈને?
બહુ મજા આવે છે.
પહેલી વાર જાવ છું કે
ના ના, કેટલી વાર ફાટફાટા મોજ કરવાની છે.
એમ? તમે?
હું ચોથા જાઉં છું. હું બીજી વખત.
તમે ભાઈ?
હું ચાર વર્ષ થયા.
આ લઈ તો.
ત્રણ.
તમે ભાઈ?
હું દસ વર્ષથી જાઉં છું.
તમે?
હું તો એ બધા કરતા વધારે વર્ષ.
તમે જાઈએ દિવાળી જોઈએ ને?
હા, બહુ સારી.
હું મિત્રો ત્રીજી વખત જાઉં છું પાલના મેળામાં. તો હાલો.
હા.
મિત્રો આ રોડે છે ને બહુ ટ્રાફિક.
છે કયું ટ્રાફિક જ આવે છે જોવામાં. જોવો તમે, હાલો, બહુ ટ્રાફિક છે અને વાતુમાં ધૂળ બહુ ઉડે ધૂળે. આપણે પાલના મેળામાં પહોંચી ગયા છીએ. જુઓ તમે, આ ડુંગરો છે શેત્રુંજો
અરે ઉભા રહો, મેં કોની આવશે.
અને ટ્રાફિક છે બહુ અહીંયા. એક દોઢ કિલોમીટર હાલીને આવ્યા છે.
થાકી ગયા કે? થાકી હું છે પેલો
થોડા થાકવી એમ
તો થશું આપણે,
મૂકવી નહીં, જો મૂકવી નહીં મૂવી લગીન ઈ છે.
થશું આપણે મિત્રો, આપણે નીકળી ગયા છીએ.
એમ ગાડી કેમ
જુઓ તમે, હવે આપણે નીકળી ગયા છીએ પાલના મેળામાં જવા. એક દોઢ કિલોમીટર હાલીને જવાનું છે. પાલનો મેળો આ જોઈ લઈએ કેવો પાલનો મેળો હે. તો મિત્રો થાકી ગયો એટલો હાલ્યો ત્યાં. અને આ જો અમારા દોસ્તારો હાલીને જાય છે બધા. હું તો એટલું હાલ્યો ત્યાં થાકી ગયો, ન મજા આવી આપણને. આ નકરી ગળદી છે, ગળદી હોય ન મજા આવે. એકલા એકલા રખડવાનું હોય ને છૂટું તો મજા આવે.
છૂટા કરેલા.
છૂટા ચરેલા હોય ને એમ મજા આવે. હા, ગળદીમાં તો કેમ હાલો, ગળદીમાં આપણને ન મજા આવે.
હું તો કેમ
એનાઉન્સ કરવાનું છે બસ. આ ભાઈ અમારા ખોવાઈ ગયા છે, હવે ત્યાં બધું બોલાવરાવાનું છે આપણે.
વીડિયો કરે એમ.
હા, બોલાવરાવું છે.
હું નહીં કહું.
કોણ ખવાય?
હા,
આડો કઈ શાન ખાતા જ નહીં.
હા, ખાવા લેવા જો હજી અત્યાર દીનું નક્કી કરી લીધું ખાન ખા.
હમો કેમેરો કરે હમો.
પેલા સિંજા
જો
આ કઈ ક્યાંથી મજા આવે છે?
આમાં ક્યાંથી જવું ને કઈ નક્કી ન થતું છે. જો હે હલો હલો હોય મિત્રો, આમાં કાંઈ ખબર ન પડતી ક્યાંથી ક્યાં હાલવાનું છે. શું કરવું,
એવું જ છે હવે, હરખું એંધાણ જણાતી મેળ આવે.
કાંઈ બહુ કાંઈ ખબર પડતી નથી. જુઓ
પણ ગોતવાનું થાય છે સારું ગમે.
આ બધા તો પ્રતાપ ખાવામાં જ છે આ બધા. હું ખાવામાં આપણે ખાવાનું નથી, આપણને ન મજા વાણિયાનું આપણને જરે જ નહીં. મિત્રો અહીંયા જોવાનું તો બહુ સારું છે એવું લાગે છે. થોડું થોડું
અમારે મારે ને હરિયાથી ખોવાવાનું છે, તમે બધા અનાઉન્સ કરજો.
અનાઉન્સ કરાવવાનું છે આપણે કે આ ભાઈ આ ને આ ભાઈ બે ખોવાઈ ગયા. હા, પબ્લિક બહુ છે, બીજું કાંઈ નહીં. અહીંયા દાદા આપણા જ છે, કોઈ વાણિયા દેખાતું ના મને તો. જો જોવા મેળા તમે
મજા આવી. ઠંડી ઠંડી લાગશે.
તમે કઈ કહેજો ભાઈ.
મારે કઈ ઈચ્છા છે નહીં. મને લચ્છી પીવાની નો મજા આવે, કેમ કે કપ થઈ જાય.
આપણે અહીંયા પાલ નાખેલો છે, બીજાનો છે પણ આપણો નથી, એટલે પતી જાય છે.
આને જાવું છે પણ મેળ નથી આવતો. તો મિત્રો જો હાલો હાલો હું જાઉં છું હવે, અને હરેશભાઈ પણ જાય છે, એનું નામ દેવા જશે. હા ભાઈ અમારે જોવો એ બધાનું નામ એનાઉન્સ થાય છે અને આપણા હરિભાઈ અને ઋતિકભાઈ બે પણ ગયા છે એનાઉન્સ કરવા. જુઓ તમે હરિભાઈ, જુઓ આપણે હરિભાઈ, જુઓ હરિભાઈ પણ આપણે એનાઉન્સ કરાવવા ગયા છે. તો આપણે જો હરિભાઈનું એનાઉન્સ થાય તો આપણે થાય, બાકી જડશે ને એવું લાગે છે. જુઓ ઋતિકભાઈ અને હરિભાઈ બંને ગયા છે એનાઉન્સ કરાવવા. આપનું એનાઉન્સ કરાવવા ગયા છે, જોઈ શકો છો.
ગોહિલ લાલભાઈ જેસરવાળા અત્રે પધારશો.
આ ભાઈ એનાઉન્સ આવી ગયું, જોઈ શકો છો. આ એનાઉન્સ કરીને આવ્યા છે, આ ભાઈ એનાઉન્સ કરીને આવ્યા છો અને આ ભાઈનું નામ બોલ્યા બોલ્યા ને ના. મિત્રો આ બધા જો ખાવાની શરૂઆત કરી દીધી. આમ જો આમ જો આ ભાઈ કહેતા થાય કે હું નહીં ખાઉં, આમ જો કોશરા કાઢી નાખ્યા. આ બધા તરબૂચ, દ્રાક્ષ ને જ્યુસ પીને એવા છે અને મેં એક જ નથી ખાધું ખાલી. બહાર ગયો, આપણે કાંઈ ખાધું નથી કારણ કે આપણે કાંઈ ખાધા નથી એટલા માટે. જુઓ તમે આ બધા ખાઈને ખાઈને આવ્યા. પાલના મેળામાં બધા ખાઈ ગયા ને કે બોસ નથી ખાતા. આમ જુઓ આમ જુઓ કેવા દાંત કાઢતા કાઢતા ખાય. આમ જુઓ આમ તો જુઓ જુઓ હા હજી ના ધરાણો. આમ જુઓ તો આપણા ફેન મળી ગયા હતા બહુ મોટા મિત્રો, ફેન ફોલોઈંગ હતું આપણે.
જોવો આમ તો તમે
તમારે હારવાર રહેવાનું હો હવે.
આમ જો
નીકળ તો મારે હારો રહે છે ભાઈ.
એમ આમ જો
આમાં જેસર નો પાલ હતો પોતલી.
થાકી જા જુઓ. અને આ ભાઈ તો હાવ પૂરો.
ઓલો પેન લેવાઈ ગયો.
અમારો પરેશભાઈ. મિત્રો હવે આપણે બહાર નીકળી ગયા છીએ અને હવે પણ હવે થાકી ગયા છીએ એમ થાય તે આપણે. અને આપણને કાંઈ બહુ જામ્યું નહીં એટલે આપણે કાંઈ રમકડા લેતા નથી. અને હવે આપણે ક્યાં જઈશું? આ બે છે જુઓ એક નંબર.
વીસ વીસ રૂપિયામાં કટલેરી, વીસ વીસ
ખાલી વીસમાં કટલેરી હો, ખાલી વીસમાં કટલેરી. જે કોઈને લેવી હોય કટલેરી.
આ જો કટલેરી લે એમ કે આ કટલેરી લે છે.
આ બધા જુઓ કટલેરી લેવા ઊભા રહી ગયા. જો કટલેરી લેવા બધા.
એ દોઢસો રૂપિયા આટોમાં.
કેમ અડવર નહીં?
આમ જુઓ લટક પટક થાય. તો હાલો મિત્રો હવે આપણે જઈશું ડેમે નાવા. તો
મારું તો ટેપી ખાઈ ગયું બોલ.
આ બે ટ્રાય મારી છતાં ન પડ્યું ભાઈ. હવે આપણે બોસ આવ્યા છે.
બધામાં એક એક આમ.
બે જ ગ્લાસ રહ્યા બાકી, જુઓ તમે. હવે નહીં મેળ આવે કાંઈ છું નહીં. આમ જુઓ, આમ સાઈડ મારે, આમ જુઓ. હા, છે અમારે એક મળદનું ફાડ્યું, જુઓ. હા, હા, એક મરદનું ફાડ્યું છે અમારું જે નું. મિત્રો, અમારા આ એક બોસ ભાઈએ પાડ્યું છે, એક ગાય તો પાડી દીધો છે. હજી એક ગામ કહે છે, એક ગામ કહે છે, એક એક પાડ્યા છે, હવે બીજા કોઈને પાડતા આવડ્યું. ક્લાસના જીતી ગયા છીએ અમારા લાલુભાઈ ગોહિલ. જો અમારા સરદાર કહેવાય ને જે અમારા એ મિત્રો, અમે આજે એવા પાલના મેળામાં મોજ કરીને વાત પૂછવામાં. અને હજી પણ જુઓ તમે, હજી પબ્લિક આવે જ છે. આવી ગયા છીએ ગુલ્ફી ખાવા.
મિત્રો, આપણે આવી ગયા છે ક્વોલિટી ખાવા.
આવો ક્વોલિટી ખાવા,
આ પાણી છે, ત્યાં બાજુ હોય તો કોકડો છે.
ડુંગરની ક્વોલિટી હોય આ એક નંબર, આમ કાંઈ ન ઘટે. આમ જુઓ,
અહીંયા દેખાડે ક્વોલિટી.
ક્વોલિટી એક નંબર છે. આવો તમે ખાવા. ભાઈ ગુલ્ફી પડી ગઈ અમારો, જુઓ.
નથી ગઈ.
મારી પડી ગઈ કોકના ખાવાના હોય ને કોકના ખવાઈ ગયો.
હા, ભાઈની ખવાઈ ગઈ. હા બસ.
આવા કિશન હાળા ઘર જવું. ઊંટના મોઢે જીરું ન હોય.
ઓલી કહેવત છે ને કે ઊંટના મોઢે જીરું ન હોય, એની ઘોડા બધા ગળસી ગયા. ઘણો સફર કર્યા પછી મિત્રો આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છીએ. યસ,
એને લાગ્યું કે મારો ફોટો
તો મિત્રો હવે આપણે સાચું ઘર બાજુ જઈએ.
આ બોલા ભાઈ બંધ.
હવે ટ્રાફિક બહુ છે અહીંયા, જુઓ તમે. હવે આપણે છે ને ગળદીમાં બહાર નીકળીને હવે આપણે જઈશું ડેમે. તો હાલો હવે ડેમે જઈને પાછા મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય, સીતારામ. તો ફાઇનલી મિત્રો આપણે ડેમે આવી ગયા છીએ. તો આ ડેમ છે શેત્રુંજી ડેમ પાલીતાણાનો, જોઈ શકો છો તમે. જોવો મિત્રો, અમે ડેમે આવી ગયા છીએ આપણે. અને હવે બધા અહીંયા નાય છે. જુઓ, આપણે જોવાનું છે, આપણે નથી નાવાનું.
અહીંયા થોડું ભી પડે એવું છે પાણી, એટલે આપણે કાંઈ નાવાનું થતું નથી, કારણ કે આપણને તરતા તો આવડે છે પણ આપણે નાવાનું નથી થતું. જો આ બધા ભાઈબંધો નાય, જુઓ આપણે અહીંયા નાવાનું થતું નથી, કારણ કે આપણી પડે ભી, એટલે આપણે અહીંયા નાવાનું થતું નથી.
ગામમાં જાય છે.
ને આ શેત્રુંજી ડેમ છે, જોવો તમે. અમે પાછા આવી છીએ હવે પાછા થોડુંક ચિત્ર હોય ને ત્યાં અહીંયા નહોતા ને આપણને કાંઈ જામ્યું નહોતું. અને હવે આપણે આવી છીએ કદમગીરી કોળાંબા ધામ કમળા ઉતારણી જોવા. તો હાલો બધા અહીંથી આવી છીએ ડેમેથી કમળા ઉતારણી જોવા. તો મિત્રો કન્ટિન્યુ મારા બ્લોગમાં રહેજો. તો હાલો હવે જાય, હવે તમને દેખાડીશ કમળા ઉતારણી. આવી ગયા છીએ નાસ્તો કરવા. છ પકોડાનો ઓર્ડર આપ્યો છે ને હવે સંજય કાકા કહે
કહેવાનું ખરું હોય તો
હવે છ પકોડા ખાઈ લઈએ પછી જઈએ આપણે કદમગીરી. તો મિત્રો આપણા પકોડાના કટકા કરીને આવી ગયા છે, આમ જુઓ
હા,
હવે બોસ. તો મિત્રો પકોડા જામા છે એટલે પાછા પાંચ મંગાવ્યા છે અમારા બોસ, એટલે પાંચ પકોડા પાછા ફાટે.
બધા વાટે છે.
આમ જુઓ
જો આ ખાન બેઠો ને તો એ પાછો ચેવડો ખાય છે. આ ચોથો ચેવડો.
પાંચ આપો ને
પાંચ આપો.
થોડી થોડી એક
કરી લીધો ને હવે જાય છે આપણે કદમગીરી. તો હાલો કદમગીરી જઈને મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય.
હાલો બેહો.